નમસ્કાર મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ મોડેલ પેપર, એમાં ધોરણ પાંચ વિષય ગુજરાતી. આજના વિડીયોમાં આપણે ચાલીસ ગુણનું બ્લુ પ્રિન્ટ આધારિત ધોરણ પાંચનું ગુજરાતી વિષયનું પેપર જોઈશું અને આ પેપર જોયા પછી તમને ખ્યાલ આવી જશે કે વાર્ષિક પરીક્ષામાં કેવું પેપર હશે. તો આ પેપર તમે બરાબર એકવાર જોઈ લેજો અને બધા પ્રશ્નો પાકા કરી લેજો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ પાંચ ગુજરાતી વિષયનું મોડેલ પેપર જોઈએ. પ્રશ્ન એક, નીચેનામાંથી કોઈ પણ બે વિશે બે લીટીમાં જવાબ આપો. ચાર ગુણનો પ્રશ્ન છે. ત્રણ પ્રશ્નો છે, એમાંથી કોઈ પણ બે પ્રશ્નો લખવાના છે. એક પ્રશ્નના બે ગુણ. તો આપણે પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન, રમતા રમતા પડી ગયા તો? તો એમાં આપણે જવાબ લખશું, જો હું રમતા રમતા પડી જાઉં તો ઊભો થઈ કપડાં વ્યવસ્થિત કરી લઉં. જો મને વાગ્યું હોય તો હું પ્રાથમિક સારવાર પેટીનો ઉપયોગ કરી પાટો બાંધી લઉં. બીજો પ્રશ્ન, મને શાળામાં શિક્ષક બનવા મળે તો? વિદ્યાર્થી પોતાની રીતે પોતાનો જવાબ પણ લખી શકે. તો એમાં જવાબ આવશે, મને શાળામાં શિક્ષક બનવા મળે તો હું બધા બાળકોને પ્રેમથી ભણાવું, રમત રમાડું અને ક્યારેય કોઈ બાળકને મારું નહીં. મને શાળામાં શિક્ષક બનવા મળે તો હું ખૂબ રાજી રાજી થઈ જાઉં. ત્રીજો પ્રશ્ન, મને ઉડવા મળે તો? તો એનો જવાબ આવશે, મને ઉડવા મળે તો હું ઉડીને મારા મામાના ઘરે જાઉં, દરિયા ઉપર ઉડું અને દરિયાના પાણીમાં ચાલતા હોડી, વહાણ, સ્ટીમર વગેરે જોઉં. જો મને ઉડવા મળે તો કોઈ જગ્યાએ આગ લાગી હોય, ભૂકંપ આવે ત્યારે લોકોનો જીવ બચાવું. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેના વિકલ્પમાંથી વાક્યનો સૌથી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. પાંચ ગુણ. પાંચ પ્રશ્નો, પાંચ ગુણ. બે ઓપ્શન છે, એ બે ઓપ્શનમાં કયો ઓપ્શન વાક્યનો નજીકનો અર્થ દર્શાવે છે તે આપણે લખવાનું છે. જુઓ, પહેલો પ્રશ્ન, અખિયો કી ડિબિયા ભર દે રે નિંદિયા. તો બે ઓપ્શન છે, અ આંખો જેવા આકારની દાબડીમાં ઊંઘ ભરી દે છે અને બ ઓ ઊંઘ મારી આંખોની દાબડીમાં ભરાઈ જા. તો સાચો જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓ ઊંઘ મારી આંખોની દાબડીમાં ભરાઈ જા. બીજો પ્રશ્ન, રવિ ટૂચકા એટલા સરસ કહે છે કે કોઈ પણ દાંત કાઢ્યા વગર ન રહે. તો આનો અર્થ શું થાય? જુઓ, ઓપ્શન છે, અ તૂટેલા દાંત બહાર કાઢવા અને બ ખડખડાટ હસવું. તો સાચો જવાબ આવશે ખડખડાટ હસવું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, શબરીએ રામની કાગ ડોળે રાહ જોઈ. તો એનો અર્થ શું થાય? જુઓ, બે ઓપ્શન છે, અ આતુરતાથી રાહ જોવી અને બ કાગડા જેવી ઝીણી આંખ કરીને રાહ જોવી. તો સાચો જવાબ આવશે અ આતુરતાથી રાહ જોવી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, રાજાએ રાજ્યમાં ઠેક ઠેકાણે પરબ, વાવ અને નિશાળ બંધાવી એટલે તેમનું નામ થઈ ગયું. આ વાક્યનો અર્થ શું થાય? જુઓ, ઓપ્શન છે, અ નવું નામ પડવું અને બ નામ પ્રસિદ્ધ થવું. તો સાચો જવાબ આવશે નામ પ્રસિદ્ધ થવું. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પરીક્ષા નજીક છે પણ તમે ચિંતા ન કરો, સૌ સારાવાના થશે. તો ઓપ્શન જુઓ, અ સારું જ થવું કે બ સારા બહાના મળવા. તો એમાં સાચો જવાબ આવશે અ સારું જ થવું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. પાંચ ગુણ છે, પાંચ પ્રશ્નો પાંચ ગુણ. તો પહેલો પ્રશ્ન, છજુ કાકાની દ્રષ્ટિએ રાજા કેવા હતા? તો એનો જવાબ આવશે છજુ કાકાની દ્રષ્ટિએ રાજા ડાહ્યા અને ચતુર હતા. બીજો પ્રશ્ન, એક દિવસ છોકરાને ઘરેથી ભાગી ક્યાં જવાનું મન થયું? તો એમાં જવાબ આવશે એક દિવસ છોકરાને ઘરેથી ભાગી પર્વત પર જવાનું મન થયું. ત્રીજો પ્રશ્ન, રવિ પર્વતને કેવી રીતે ખુશ કરતો? તો એમાં જવાબ આવશે રવિ પર્વતને વાર્તા, ટૂચકા કહીને અને વાંસળી વગાડીને ખુશ કરતો. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ડાયનોસોરના પગ કેવા હતા? તો એમાં જવાબ આવશે ડાયનોસોરના પગ વિશાળ વડના જાડા થડ જેવા હતા. પાંચમો પ્રશ્ન, કેવા મનુષ્યને આપણે નાક વગરના કહીએ છીએ? તો એમાં જવાબ આવશે શરમ વગરના મનુષ્યને આપણે નાક વગરના કહીએ છીએ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, કાવ્ય પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીં જુઓ, આપણને એક ચાડિયાનું ગીત આપેલું છે. એ ગીત વાંચી અને આપણે એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પાંચ ગુણનો પ્રશ્ન છે. જુઓ, ગીત છે, ઉડો કાબર ઉડો ચકલા, ઉડો મેના પોપટ મોર, હું આ ખેતરનો રખવાડો, સઘળા પેઠા ક્યાંથી ચોર, થોર તણી આ વાડ ઉગાડી, શિંડે બાવળ કાંઠ ભરી. ત્યાર પછી તોય તમે ક્યાંથી અહીં આવ્યા, સંતા કુકડી કેવી કરી, ઉડો કહું છું એટલું, હું સાણો રખવાડ, ખેડૂત આવી જો ચડે, ગોફણ ઘાવ ઉછાળ. ત્યાર પછી મોતી મૂઠસા ડુંડા ઝૂલે, લીલો નીલમડો સો મોલ, ઘણો ઓછો એક ન થાશે, માલિકને મેં દીધો કોલ, ખેડૂત આવે ઉડી જાવ, એ જાતા હું સાદ કરીશ, ખોટા ખોટા ડોળા ફાડી છુપાઈને દાણા ધરીશ. તો હવે આ કવિતાના આધારે આપણે જે પ્રશ્નો આપેલા છે એના જવાબ લખવાના છે. જો અહીં પ્રશ્નો આપેલા છે આપણે જોઈએ. પહેલો પ્રશ્ન, ખેતરમાં કયા કયા પક્ષીઓ ચણવા આવે છે? તો એમાં જવાબ આવશે ખેતરમાં કાબર, ચકલા, મેના, પોપટ, મોર વગેરે જેવા પક્ષીઓ ચણવા આવે છે. બીજો પ્રશ્ન, ખેતરનો રખવાડો કોણ છે? તો એમાં જવાબ આવશે ખેતરનો રખવાડો ચાડિયો છે. ત્રીજો પ્રશ્ન, ખેતરની વાડ શાની બનાવવામાં આવી છે? તો એમાં જવાબ આવશે ખેતરની વાડ થોરની બનાવવામાં આવી છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ચાડિયાએ માલિકને કયું વચન આપ્યું છે? તો એમાં જવાબ આવશે ખેતરનો મોલ જરાય ઓછો નહીં થાય એવું ચાડિયાએ માલિકને વચન આપ્યું છે. પાંચમો પ્રશ્ન, ચાળીઓ શા માટે બનાવવામાં આવે છે? તો એમાં જવાબ આવશે આપણા ખેતરનો પાક પક્ષીઓ ચણી ન જાય એ માટે ખેતરની રખેવાળી કરવા માટે ચાળીઓ બનાવવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ આપો. એમાં જોઈએ આપણે, સૌથી પહેલાં કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. બે ગુણ છે, બે પ્રશ્નો બે ગુણ. એમાં પહેલો પ્રશ્ન, હું રમકડા લેવા ગયો, ખાલી જગ્યા દુકાન બંધ હતી અને પણ. શું આવશે? તો એમાં આવશે પણ. હું રમકડા લેવા ગયો પણ દુકાન બંધ હતી. બીજો પ્રશ્ન, હું ઝડપથી દોડ્યો, ખાલી જગ્યા બસ ચૂકી ગયો, છતાં અથવા. શું આવે? તો એમાં આવશે હું ઝડપથી દોડ્યો છતાં બસ ચૂકી ગયો. તો જવાબ આવશે છતાં. ત્યાર પછી આગળ, નીચેના વાક્યો ઓળખી તેનો પ્રકાર લખો. ત્રણ વાક્યો છે અને ત્રણ ગુણ છે. જુઓ, કૌંસમાં આપણને ઓપ્શન આપેલા છે, વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય. તો પહેલું વાક્ય જુઓ, તું કાલે શાળાએ કેમ નહોતો આવ્યો? તો આ કયું વાક્ય છે? જવાબ આવશે પ્રશ્નાર્થ વાક્ય. બીજું વાક્ય, આજે રવિવાર છે. તો એમાં જવાબ આવશે વિધાન વાક્ય. ત્રીજું વાક્ય, વાહ કેવું સરસ અક્ષરે લખ્યું છે. તો એમાં જવાબ આવશે ઉદ્ગાર વાક્ય. ત્યાર પછી આગળ જોઈએ, આપેલ વાક્યમાંથી ભૂલ શોધી વાક્ય ફરી લખો. બે ગુણ, બે વાક્યો અને બે ગુણ. જુઓ, પહેલું વાક્ય, મારે નામ સુધા છે. તો આ વાક્યને આપણે સુધારવાનું છે. મારે નામ સુધા છે એવું હોય તો એનો સાચો જવાબ આવશે મારું નામ સુધા છે. બીજું, મહેશે કવિતા ગાયું. તો એનું સાચું વાક્ય શું બને? મહેશે કવિતા ગાઈ. આ રીતે આપણે વાક્યને સાચું કરવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ, પહેલાં કે પછી શું થયું હશે અનુમાન અથવા તો કલ્પના કરો. ત્રણ ગુણ છે, ત્રણ વાક્યો ત્રણ ગુણ. જુઓ, પહેલું, હું બીમાર પડી ગયો. તો પછી શું થયું હશે? વિદ્યાર્થી પોતાની રીતે વિચારીને લખશે. તો જુઓ, મેં જવાબ લખેલો છે, હું બીમાર પડી ગયો એટલે બે દિવસ નિશાળે જઈ શક્યો નહીં. વિદ્યાર્થીઓ બીજું પણ કંઈક લખે. બીજું વાક્ય, ખાલી જગ્યા હું રાજી રાજી થઈ ગયો. હું કેમ રાજી રાજી થઈ ગયો હશું? તો વિદ્યાર્થી પોતાની રીતે ગમે એ કારણ લખે. જુઓ, મેં જવાબ લખેલો છે, પપ્પાએ મને નવી સાયકલ લાવી આપી એટલે હું રાજી રાજી થઈ ગયો. ત્રીજું વાક્ય, ખાલી જગ્યા પપ્પા ગુસ્સે થઈ ગયા. એવું શું કર્યું હશે કે પપ્પા ગુસ્સે થઈ ગયા? તો કંઈ પણ આપણે કલ્પના કરી અને કારણ લખવાનું છે. જુઓ, મેં જવાબ લખેલો છે, હું પરીક્ષામાં નાપાસ થયો તો પપ્પા ગુસ્સે થઈ ગયા. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન છ, કોઈપણ એક વિશે ટૂંક નોંધ લખો. પાંચ ગુણનો પ્રશ્ન છે. આપણને બે કે ત્રણ ટૂંક નોંધ આપેલી હશે, એમાં આપણે કોઈ પણ એક જ ટૂંક નોંધ લખવાની છે. જો આપણે અહીં ટૂંક નોંધું થોડીક જોઈએ. પહેલું, રવિ અને ડુંગરની દોસ્તી. તો જુઓ, મેં એનો જવાબ લખેલો છે, આપણે જોઈએ. રવિ રોજ પોતાની બકરીઓ લઈને ડુંગર પર ચરાવવા જતો. રવિ વાર્તા અને ટૂચકા સંભળાવી ડુંગરને હસાવતો. રવિ અને ડુંગર બંને પાક્કા મિત્રો બની ગયા. રાજાએ ડુંગર પર મંદિર બનાવવાનો નિર્ણય કર્યો અને કહ્યું કે હવેથી કોઈ ડુંગર પર જઈ શકશે નહીં. આ વાત સાંભળી રવિ ખૂબ જ ઉદાસ થઈ ગયો. રવિએ આ વાત ડુંગરને જણાવી. રવિએ ડુંગરને કહ્યું કે હવે તારા ઉપર મોટું મંદિર બનશે, તારી વાહ વાહ થઈ જશે. ત્યારે ડુંગરે રવિને કહ્યું, મારે વાહ વાહ ન જોઈએ, મારે તો તારી દોસ્તી જોઈએ. રાજાએ મનાઈ કરી છતાં રવિ રોજ છાનોમાનો ડુંગરને મળવા જતો. આમ રવિ અને ડુંગરને બંનેને એકબીજા વિના ચાલતું નહીં. ત્યારબાદ બીજી ટૂંકનોંધ છે છજુ કાકા. તો એનો આપણે જવાબ જોઈએ. છજુ કાકા અભણ હતા. તેમની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. આટલી મિલકત હોવા છતાં તે સુખેથી રહેતા હતા. એકવાર તેમની બકરી એક શેઠના બગીચામાં ઘૂસી જતા માળીએ તેને મારી નાખી. તેનો ન્યાય મેળવવા છજુ કાકા શેઠ પાસે ગયા. શેઠે ન્યાય ન કરતા ઉલટું તેમને ચાર ચાબખા મરાવ્યા. પછી કાકીના કહેવાથી રાજાને શેઠની ફરિયાદ કરવા ગયા. રસ્તામાં પૂજારીના છુપા વેશમાં રાજા મળ્યા. સજુ કાકાએ તેમને બધી વાત કરી અને કાકીના હાથના ઢેબરા ખવડાવ્યા. પછી સજુ કાકા રાજાના દરબારમાં ગયા. દરબારમાં છજુ કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય મળ્યો. સજુ કાકા ખુશ થતાં રાજાને પ્રણામ કરી પોતાના ઘરે ગયા. રાજાના દરબારમાં બનેલી બાબતો વિશે કાકીને વાત કરી. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે લક્ષ્મણ. તો એનો જવાબ જોઈએ. લક્ષ્મણ રામના નાના ભાઈ હતા. તે શેષનાગનો અવતાર ગણાય છે. લક્ષ્મણ અયોધ્યાના રાજા દશરથના પુત્ર હતા. લક્ષ્મણની માતાનું નામ સુમિત્રા અને પત્નીનું નામ ઉર્મિલા હતું. લક્ષ્મણના પુત્રોના નામ અંગદ અને ચંદ્રકેતુ હતા. લક્ષ્મણે ભગવાન રામ સાથે ચૌદ વર્ષ વનમાં રહી તેમની સેવા કરી હતી. લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. લક્ષ્મણે રામ ભગવાન, વાનરરાજ સુગ્રીવ અને હનુમાનજી સાથે મળી રાવણ સાથે યુદ્ધ કરી સીતા માતાને છોડાવ્યા હતા. તો આ રીતે જે ટૂંકનોંધ પૂછાય એના વિશે લખવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન સાત. ઉદાહરણ મુજબ બે શબ્દો જેમની વચ્ચે સંબંધ છે તે શોધી ત્રણ વાક્યો બનાવો. જો આપણને બે વર્તુળમાં જુદા જુદા શબ્દો આપેલા છે તો બંને વર્તુળમાંથી એક એક શબ્દ આપણે લેવાનો છે કે જે બંને શબ્દો વચ્ચે કોઈ સંબંધ હોય એવા શબ્દનું આપણે વાક્ય બનાવવાનું છે અને આપણે ત્રણ વાક્યો બનાવવાના છે જેના છ ગુણ છે, એટલે કે એક વાક્યના બે ગુણ. જુઓ, દાખલા તરીકે આપણને એક ઉદાહરણ આપેલું છે કે બગીચામાં માળી કામ કરે છે. એકમાંથી લીધું બગીચો અને બીજામાંથી શબ્દ લીધો માળી અને વાક્ય બનાવ્યું. તો એવી જ રીતે આપણે વાક્ય બનાવવાના છે. જુઓ, મેં અહીં વાક્યો બનાવેલા છે. પહેલું વાક્ય, ઉનાળામાં ગરમી પડે છે. બીજું, લીમડો કડવો હોય છે. ત્રીજું, મેદાનમાં છોકરાઓ રમત રમે છે. ચોથું, ખેતરના પાકની ચાળીઓ રક્ષા કરે છે. તો મિત્રો, આ હતું ધોરણ પાંચ ગુજરાતી વિષયનું પેપર. આ પેપર તમે બરાબર એક વખત જોઈ લેજો અને બધા પ્રશ્નો પાકા કરી લેજો, જેથી તમારે પણ વાર્ષિક પરીક્ષામાં ખૂબ સારા એવા માર્ક્સ આવે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.